સમાજ નવનિર્માણ ટ્રસ્ટ તથા લોકસભા દ્વારા અંજાર ખાતે સાંસદ સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં યોજાયેલ સાંસદ સ્વચ્છતા અભિયાનને લઈ કરછના અંજારમાં સાંસદ વિનોદભાઈ ચાવડાની તેમજ નવનિર્માણ ટ્રસ્ટ તરફથી સફાઈ અભિયાનમાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ તેમજ શાસક પક્ષના નેતા સતત સક્રિય રહેતા એવા નિલેશભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન બલરામભાઈ જેઠવા, સતત સક્રિય રહેતા એવા મહિલા અગ્રણી કૃષ્ણાબેન જોશી, કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ ભરતભાઈ તેમજ અંજાર પ્રમુખ ડેનીભાઈ, ઇન્ચાર્જ વિનોદભાઈ, મહિલા મોરચા સહિત હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં કામદારોને ટી શર્ટ તેમજ ટોપીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.